ડાંગ 173 વિધાનસભા પેટા ચૂંટણીમાં ભાજપની ભવ્ય જીત બાદ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા કેબિનેટ મંત્રી ગણપત વસાવાએ ડાંગ જિલ્લાની જનતાને 8 કરોડના ખર્ચે મોબાઈલ કનેક્ટિવિટી મંજૂરી કરી સમગ્ર ડાંગ જિલ્લાને ભેટ આપી હતી.
રાજ્યના કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવાએ વઘઈ કિલાત કેમ્પ સાઇટ ખાતે પત્રકારોને સંબોધતા જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યના છેવાડે આવેલા દુર્ગમ પહાડી વિસ્તારમાં ત્યાં વસતા આદિવાસી લોકોને મુશ્કેલીના સમયે મોબાઈલ કનેક્ટિવિટી મળતી ન હોય ત્યારે ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો. ગત વિધાનસભાની પેટા ચૂંટણી પ્રચાર વખતે સ્થાનિક યુવાનો આગેવાનો દ્વારા ડાંગના અંતરિયાળ વિસ્તારમાં મોબાઈલ કનેક્ટિવિટીના અભાવે કોરોના કાળમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઓનલાઈન શિક્ષણ અને પશુપાલકો, ખેડૂતોને ઓનલાઈન યોજનાઓ ન મળતી હોય મંત્રીઓને રજૂઆતો કરવામાં આવી હતી. જે અનુસંધાને આદિજાતિ મંત્રીએ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલને રજૂઆત કરી હતી. આદિવાસી વિસ્તાર ડાંગની પરિસ્થિતિની ચિત્તાર રજૂ કરતા સરકારે આદિજાત વિકાસ વિભાગમાંથી 8 કરોડના ખર્ચે 11 મોબાઈલ ટાવરો ગલકોંડ, કલમખેત, સિલોટમાળ, જાવડા, કોશિમદા, પોળસમાળ, ચિંચ વિહાર, બરડીપાડા, કસાડબારી અને સિંગડામાં બનાવવાની મંજૂરી આપવામાં આવતા સ્થાનિકોમાં ખુશી ફેલાઈ જવા પામી છે.
એક હતા મોબાઈલ કનેક્ટિવિટી, બીજું હતું જંગલની જમીનો અને ત્રીજો હતા રસ્તાઓના પ્રશ્ન અને પીવાના પાણીના પ્રશ્નો. આ ત્રણેય બાબતોની ચર્ચા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ સાથે અમે લોકોએ અહીંથી ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલ, સંગઠનના પ્રમુખ દશરથભાઈ, ત્રણેય મહામંત્રી શ્રી, અમારા ચૂંટણી ઇન્ચાર્જ અશોકભાઈ ધોરાજીયા, માજી ધારાસભ્ય ભાઈ મંગળભાઈ, સમગ્ર ટીમે ગાંધીનગરનો પ્રવાસ કરી અને મુખ્યમંત્રી સાહેબ અને નાયબ મુખ્યમંત્રી સાહેબને જે રજૂઆતો કરી મિત્રો, એના ભાગ સ્વરૂપે ચૂંટણી પહેલાં પણ અમને 20 કરોડ રૂપિયા રસ્તાઓ બનાવવા માટે સરકારે ફાળવ્યા હતા. ત્યાર પછી પરિણામ આવી ગયા પછી બીજા 20 કરોડ રૂપિયા રસ્તાઓ બનાવવા માટે હાલમાં જ અઠવાડિયા પહેલાં જ અમને સરકારે મંજૂરી આપી છે. અને આવનારા દિવસોમાં બાપ દાદાના સમયથી જે જંગલની જમીન ખેડતો મારો આદિવાસી સમાજ હતો, એને અગાઉ 4000 કરતાં વધારે કેસોમાં અમે જંગલની જમીનો ડાંગમાં ફાળવી જ છે, પરંતુ હજુ પણ જે સાચા લાભાર્થીઓ બાકી છે એના માટે વન વિભાગ, રેવન્યુ વિભાગ અને આદિજાતિ વિભાગ કામે લાગ્યો છે અને આવનારા દિવસોમાં જંગલની જમીનો અમે ફાળવીને આપીશું.
કુદરતી સૌંદર્યથી ભરપૂર એવા ડાંગ જિલ્લામાં ઇકો ટુરિઝમ ઉદ્યોગ ફૂલ્યો ફાલ્યો છે. ડાંગ જિલ્લામાં ડુંગરાળ વિષમ પરિસ્થિતિ અને મોબાઈલ કનેક્ટિવિટીના અભાવે જંગલ વિસ્તારમાં આવેલા ઇકો ટુરિઝમ સ્થળે પ્રવાસીઓ સહિત પ્રકૃતિ પ્રેમીઓ એડવાન્સ બુકિંગ ન કરી શકવાના કારણે ઇકો વન સમિતિ કે હોમસ્ટેની સુવિધા ધરાવતા સંચાલકોને ભારે નુકસાની વેઠવાની નોબત ઊભી થતી હતી. તેમાં હાલ 11 જેટલી બીએસએનએલ ટાવરોની મંજૂરી મળતા સમગ્ર ડાંગ જિલ્લાના મોબાઈલ કનેક્ટિવિટી આવરી લેવાના જિલ્લાના વિકાસમાં ચાર ચાંદ લાગી ગયા છે. Nishant Mahakal, G 24 News, Dang.